શિયાળાની કડકડતી ઠંડીમાં અડદની દાળ ખાવાનો ખૂબ આપણને આનંદ થાય અને અડદની દાળનો સીધો સંબંધ આપણા આરોગ્ય સાથે પણ છે. આપણે ભૂતકાળમાં વિસ્તારથી વાત કરી હતી, અડદ બનાવે મરદ. અડદની દાળ શિયાળાના દરમિયાન જરૂર ખાવી જોઈએ, પરંતુ જણાવેલા નાના નાના સૂચનોનું જો પાલન કરીશું તો તે અડદની દાળ આપણને પૂર્ણ રીતે સારી રીતે આરોગ્ય આપશે. શું કરવાનું છે? અડદની દાળની કોઈ પણ આપણે વાનગી બનાવીએ, રાત્રે ક્યારે તેનું સેવન ન કરીએ, દિવસે ખાવાનું રાખીએ, કારણ કે એ ગુરુ છે, પચવામાં ભારી હોવાના કારણે જો આપણે રાત્રે ખાઈશું તો એની અંદર રહેલું પ્રચુર માત્રાનું પ્રોટીન સારી રીતે પાચન નહીં થઈ શકે અને એના પ્રોટીનના ગુણથી આપણે વંચિત રહી જઈશું જો અડદની દાળ આપણે રાત્રે ખાઈશું તો. સેકન્ડ વસ્તુ, અડદની દાળ જ્યારે આપણે ખાઈએ ત્યારે તેની સાથે ઘીનું સંયોજન જરૂર હોવું જોઈએ, કારણ કે થોડી ઉષ્ણ છે. સાથે સાથે જો તમે ખાતા હોય તો તેની અંદર લસણની ચટણી પણ નાખીને ખાવી જોઈએ, કારણ કે તેને પચવામાં તે મદદરૂપ થશે. અને માનો તમે લસણ ના ખાતા હોય તો લીંબુ અને આદુની ચટણીનું સંયોજન કરીને અડદની દાળ સાથે જો ખાવાનું રાખીશું, જેથી કરીને એનું પ્રોપર રીતે પાચન થશે, તો એને સચોટ રીતે સારી રીતે ફાયદા આપણને મળશે.